ભાવનગર ભાજપના શહેર જિલ્લાના નવા પ્રમુખોની પસંદગી થઈ છે. ભાવનગર શહેરના ભાજપના અધ્યક્ષ તરીકે અભયભાઈ ચૌહાણની બદલે કુમારભાઈ શાહની પસંદગી થઈ છે, તો ભાવનગર જિલ્લામાં ભાજપ પ્રમુખ, ભાજપ અધ્યક્ષ તરીકે આરસી મકવાણાને બદલે દિગ્વિજયસિંહ ગોહિલની પસંદગી થઈ છે. હવે આ પસંદગી પાછળ કયું ગણિત કામે લાગ્યું, શું વિજ્ઞાન હતું અને કેવા કેવા રસાયણો કામે લાગ્યા કે જેના કારણે આવી પસંદગી થઈ, તેના વિશેની વાત છે. આમ તો ભાવનગર શહેર અને ભાજપના જિલ્લાના પ્રમુખો રિપીટ થાય તેવી પણ એક શક્યતા હતી. અભયભાઈ ચૌહાણની પસંદગી થયા પછી તેમણે જે રીતે કામ કર્યું એ રીતે જોતા તેમને ફરી શહેર ભાજપના પ્રમુખ બનાવવામાં આવે તેવી શક્યતા હતી. એવી રીતે જિલ્લામાં પણ આરસી મકવાણા કોળી સમાજના પ્રભુત્વને ધ્યાનમાં રાખીને ફરી તેમને જિલ્લાના પ્રમુખ બનાવવામાં આવે તેવી એક પણ શક્યતા હતી. પરંતુ એ રિપીટેશનની શક્યતાને બદલે નવા નામો મૂકવામાં આવ્યા. જે નવા પ્રમુખો બન્યા છે તેમનું વર્ષોથી ભાજપમાં કાર્યકર તરીકેની જે તેમની મહેનત છે, છેલ્લા 2થી 3 દાયકામાં તેમણે જે કામ કર્યું છે એ ધ્યાનમાં રાખીને આવું નામ વિચારવામાં નહોતું આવ્યું અને એવા બંને નામ મૂકવામાં આવ્યા છે. તો એ કુમારભાઈ શાહ એ વણિક સમાજનું પ્રતિનિધિત્વ કરે છે અને સૌથી નોંધનીય વાત એ છે કે આ જે જિલ્લાના પ્રમુખ બનાવવામાં આવ્યા દિગ્વિજયસિંહ ગોહિલ અને કુમારભાઈ શહેરના પ્રમુખ, એ બંનેની પસંદગી પાછળનું જે ગણિત છે એ ધારાસભાની ચૂંટણીઓનું કનેક્શન છે. કારણ કે વણિક સમાજ એ ભાવનગર પૂર્વની બેઠક માટે એ ધારાસભાની ચૂંટણી માટે સૌથી આદર્શ માનવામાં આવે છે. આમ તો એ વર્ષોથી ભાવનગર ઉત્તરની બેઠક, પણ હવે તેનું નવું નામ એ ભાવનગર પૂર્વ બેઠક છે. આ ભાવનગર પૂર્વની ધારાસભાની બેઠક એ વાણિયા બ્રાહ્મણની બેઠક માનવામાં આવે છે. પણ છેલ્લા 3 દાયકાથી વણિક સમાજને ભાજપ દ્વારા ટિકિટ આપવામાં ન આવી. અમોભાઈ શાહ, ગિરીશભાઈ શાહ જેવા ભાવનગર શહેર ભાજપના વરિષ્ઠ આગેવાનો હોવા છતાં અહીંયા બ્રાહ્મણ સમાજને જ ટિકિટ આપવામાં આવી. એ મહેન્દ્રભાઈ ત્રિવેદી લગલગાટ ચૂંટણીની ટિકિટ આપીને તેઓ ધારાસભ્ય બન્યા. એ પછી મહિલા પ્રતિનિધિ તરીકે પણ બ્રાહ્મણ સમાજમાંથી વિભાવરીબેન દવેની પસંદગી થઈ અને અત્યારે હાલમાં પણ અહીંયા જે પસંદગી થઈ એ પણ બ્રહ્મ સમાજમાંથી પસંદગી કરવામાં આવી. રાજીવભાઈના ધર્મપત્નીને ટિકિટ આપવામાં આવી એટલે એ બ્રહ્મ સમાજનું પ્રતિનિધિત્વ રહ્યું અને વણિક સમાજમાં અંદરો અંદર એવી વાત હતી કે તેમને અન્યાય થઈ રહ્યો છે, પણ જો કે શહેર ભાજપના પ્રમુખ તરીકે તેમને પસંદ કરીને અગાઉ પણ સનતભાઈ મોદીને પસંદ કરવામાં આવ્યા હતા. એ જ પ્રમાણે ફરી અહીંયા કુમારભાઈ શાહની પસંદગી થઈ છે, એટલે આ ધારાસભાનું કનેક્શન છે. એવી જ વાત જિલ્લા ભાજપ પ્રમુખમાં પણ છે. છેલ્લા એક દાયકાથી ધારાસભાની ટિકિટ ભાજપ દ્વારા કોઈ ક્ષત્રિયને આપવામાં આવી નથી અને એટલા માટે વણિક સમાજમાં તો શહેર ભાજપમાં અંદર અંદરનો ગણગણાટ હતો, અંદરથી રોષ હતો, પણ ક્ષત્રિય સમાજ તો જાહેરમાં આવ્યો હતો અને વિધાનસભાની ચૂંટણીઓમાં ભાજપને મત ન આપવો તેવી બેઠકો પણ લગલગાટ થઈ હતી. કારણ કે છેલ્લે ભાજપ દ્વારા જે જિલ્લાની 7 બેઠકો છે તેમાં મહેન્દ્રસિંહ સરવૈયાને પાલીતાણા બેઠક ઉપર ટિકિટ આપવામાં આવી હતી. એ પછી કોઈ પણ ક્ષત્રિયને ટિકિટ સાતેય બેઠકો ઉપર ભાજપ દ્વારા ન આપવામાં આવી, એટલે તેઓનો તો જાહેરમાં રોષ હતો અને ઘણી બધી રજૂઆતો પણ ધ્યાનમાં લેવામાં આવી હતી. એટલા માટે આ જિલ્લા ભાજપના પ્રમુખ તરીકે દિગ્વિજયસિંહ ગોહિલની પસંદગી થઈ છે. દિગ્વિજયસિંહ ગોહિલ એ ત્રાપજ ગામના છે, કારણ કે એવી પણ ગેરસમજ થઈ હતી જ્યારે દિગ્વિજયસિંહ ગોહિલનું નામ જાહેર થયું ત્યારે ઉખરલાના દિગ્વિજયસિંહ એટલે કે પરબતસિંહ ગોહિલના દીકરાને અભિનંદનની વર્ષા શરૂ થઈ હતી અને એવું નામ જાહેર થયું કે દિગ્વિજયસિંહ ગોહિલ ઉખરલાના અને તેમને જિલ્લા ભાજપ પ્રમુખ બનાવવામાં આવ્યા છે. પણ આ ત્રાપજના દિગ્વિજયસિંહ ગોહિલની પસંદગી થઈ છે. તેમનો પણ બહોળો અનુભવ છે. બંને શહેર અને જિલ્લાના પ્રમુખો છે એ નવયુવાન છે, ઉપરાંત કાર્યક્ષમ છે. હવે આગામી દિવસોમાં ભાવનગર શહેર અને જિલ્લાનો કેવો વિકાસ કરી શકે છે અને સંગઠનને કેવું ભાજપ દ્વારા મજબૂત બનાવવામાં આવે છે તે જોવાનું રહેશે. પણ બંને પસંદગી પાછળ એ વણિક સમાજ અને ક્ષત્રિય સમાજનું પ્રતિનિધિત્વ અને એ ધારાસભાનું કનેક્શન આ રીતનું છે. એટલે આ બધું ગણિત, આ બધું વિજ્ઞાન અને આ પ્રકારનું રસાયણ આમાં કામમાં લાગ્યું છે.